તો આજે આવી ગયા આપણે બધાય ઢોરમાં. વ્યૂ કેવો મસ્ત હે, જો એક ફેરી મસ્ત પવન આવે હે ને હરિયાળી હરિયાળી જ છે એકદમ. આજે ઢોર ચરાવવાનો વારો આપણો આવી ગયો તો તો આપણે ઢોર ચરાવવા આવ્યા. ઢોર બધા ચરે હે. અને મને શું મળ્યું જોવું હે? મેંગો નથી, કેરી નથી, આ શું હે કયો? તરબૂચ છે આ. હમણાં હું તોડીશ આને, પછી જોઈ કે પાકું હે કે કાચું. તરબૂચ આપણે તોડ્યું લાકડીએથી ને અડધું કાચું ને અડધું પાકું નીકળ્યું. હવે આપણે ટેસ્ટ કરશું. મીઠું મીઠું મધ જેવું છે, મસ્તીનું. બિચારાને પહેલાં જ હાર્વેસ્ટ કરી લીધું, થોડુંક રાખ્યું હોત તો સારું હતું. બહુ જ મસ્ત આ. તમે બધા એમ ન કહેતા કે આને ખાતા નથી આવડતું. હાલો, બાય બાય, બીજા વ્લોગમાં મળશું. હું તરબૂચ ખાઈ લઉં.